નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં વાત કરીશું સિક્કિમમાં 4.4ની તીવ્રતાનો ભૂકંપ. ભારતના વિવિધ રાજ્યોમાં ભૂકંપની ઘટનાઓ વધી રહી છે. હવે સિક્કિમમાં ભૂકંપના આંચકા અનુભવાઈ રહ્યા છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના અનુસાર ગઈકાલે સવારે લગભગ 7 વાગ્યાની આસપાસ ભૂકંપનો આંચકો આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 4.4ની માપવામાં આવી હતી. ભૂકંપનું કેન્દ્ર જમીનથી 10 કિલોમીટર નીચે હતું. જો કે ભૂકંપના કારણે જાનમાલના નુકસાનીના કોઈ સમાચાર નથી, પરંતુ સતત આ ભૂકંપના કારણે લોકોમાં ગભરાહટ ફેલાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એરપોર્ટ પર સુપર સ્ટાઇલિશ લુકમાં જોવા મળ્યા શાહરૂખ ખાન. બોલિવૂડના બાદશાહ એટલે કે શાહરૂખ ખાન વહેલી સવારે મુંબઈ એરપોર્ટથી રવાના થઈ ગયા હતા. આ દરમિયાન કિંગ ખાન સુપર સ્ટાઇલિશ લુકમાં જોવા મળ્યા હતા. શાહરૂખ ખાને સફેદ ટી શર્ટ સાથે લાલ જેકેટ અને એરપોર્ટ લુક માટે બ્લુ બેગી ડેનિમ પહેર્યું હતું. શાહરૂખે પોતાના વાળને નાની પોની ટેલમાં બાંધ્યા હતા. તેણે કાળા સનગ્લાસ પણ પહેર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બજાજ ફાઇનાન્સની મુશ્કેલીઓ વધી. Financial service provider company Bajaj Finance tax ચોરીના આરોપમાં જીએસટી વિભાગના નિશાના હેઠળ આવી છે. જીએસટી વિભાગે કંપનીને 340 કરોડથી વધુની ટેક્સ ડિમાન્ડ સાથે કારણ બતાવો નોટિસ જારી કરી છે. ઈટીના અહેવાલ મુજબ જીએસટી ઇન્ટેલિજન્સ ડિરેક્ટોરેટ જનરલ અથવા તો ડીજીજીઆઈએ બજાજ ફાઇનાન્સને કર ચોરી માટે 341 કરોડની નોટિસ ફટકારી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈએસઆઈએસના મોસ્ટ વોન્ટેડ આતંકીની ધરપકડ. દિલ્હીમાં પોલીસે એનઆઈએના મોસ્ટ વોન્ટેડ આતંકવાદીની ધરપકડ કરી છે. આ આતંકીનું નામ રિઝવાન છે, જે આઈએસઆઈએસના પુણે મોડ્યુલ સાથે સંકળાયેલો હતો. રિઝવાન એનઆઈએની મોસ્ટ વોન્ટેડ લિસ્ટમાં સામેલ છે અને તેના પર 3 લાખ રૂપિયાનું ઇનામ પણ રાખવામાં આવ્યું છે. પોલીસે તેની પાસેથી હથિયાર પણ કબજે કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કમલા તો બાઇડન કરતાં ખરાબ છે તેવું ટ્રમ્પે જણાવ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પે કમલા હેરિસ અને ટીમ વોલ્ઝની આકરી ટીકા કરી હતી. તેમણે કહ્યું છે કે સમગ્ર વિશ્વમાં સ્થિતિ વણસી રહી છે. આપણે વિશ્વયુદ્ધની નજીક છીએ અને આ લોકો પરિસ્થિતિને સંભાળી શકે નહીં. ટ્રમ્પે કહ્યું કે અમેરિકાની હાલત ખૂબ જ ખરાબ છે. કમલા હેરિસ જો બાઇડન કરતાં પણ ખરાબ છે અને તેમણે રાષ્ટ્રપતિ પદ માટે વોટ પણ નથી મળ્યા. કમલા હેરિસ રાષ્ટ્રપતિ પદના ઉમેદવાર બન્યા પછી ટ્રમ્પની આ પહેલી કોન્ફરન્સ પ્રેસ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય હોકી ટીમ પર પૈસાનો વરસાદ. પેરિસ ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીતનારી ભારતીય હોકી ટીમ પર પૈસાનો વરસાદ થવાનો છે. ટીમની ઐતિહાસિક જીત બાદ ઓડિશાના સીએમ મોહનચરણ માઝીએ મોટી જાહેરાત કરી છે. તેમણે ડિફેન્ડર અમિત રોહિદાસને 4 કરોડ રૂપિયા, ટીમના અન્ય સભ્યોને 15-15 લાખ રૂપિયા અને ટીમ સ્ટાફને 10-10 લાખ રૂપિયા આપવાની જાહેરાત કરી છે. નોંધનીય છે કે ભારતીય ટીમના ડિફેન્ડર અમિત રોહિદાસ ઓડિશાથી આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરી છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પોરબંદર પહોંચ્યા હતા. આ મુલાકાતનું ખાસ કારણ વરસાદ હતો. પોરબંદરમાં ભારે વરસાદને કારણે ઘણું નુકસાન થયું છે. તેથી ભારે વરસાદ બાદ રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરવા સીએમ અહીં પહોંચ્યા હતા. તેમણે વરસાદી પાણીના નિકાલ અંગે જિલ્લા પ્રશાસનને માર્ગદર્શન આપ્યું છે. સાથે કહ્યું છે કે અતિવૃષ્ટિની સ્થિતિમાં સરકાર લોકોની સાથે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશ મંત્રી જયશંકર માલદીવની મુલાકાતે. દેશના વિદેશ મંત્રી એસ જયશંકર શુક્રવારથી માલદીવની 3 દિવસીય મુલાકાતે છે. ભારત અને માલદીવ વચ્ચેના સંબંધોમાં ભૂતકાળમાં ઘણો તણાવ રહ્યો છે. તેમની મુલાકાત ઘણા કારણોસર ખાસ બની છે. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે જયશંકરની મુલાકાતનો હેતુ ભારત અને માલદીવ વચ્ચેની ભાગીદારીને વધુ મજબૂત કરવાનો છે. આ અમારા નેબરહુડ ફર્સ્ટ અને સાગર વિઝનનો મહત્વનો ભાગ છે. ઉલ્લેખનીય છે કે આ મુલાકાત ચીનનું ટેન્શન વધારી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપ નેતા મનીષ સિસોદિયાને જામીન મળ્યા. એક્સાઇઝ પોલિસી અનિયમિતતા કેસમાં સુપ્રીમ કોર્ટે આપ નેતા મનીષ સિસોદિયાને જામીન આપ્યા છે. સિસોદિયા 17 મહિનાથી વધુ સમયથી જેલમાં બંધ હતા. ઉલ્લેખનીય છે કે જસ્ટિસ BR Gavai અને જસ્ટિસ કેવી વિશ્વનાથની ખંડપીઠે 3 દિવસ પહેલા 6 ઓગસ્ટના રોજ આ મામલે આદેશ અનામત રાખ્યો હતો. મનીષ સિસોદિયાએ દિલ્હી હાઈકોર્ટના નિર્ણય સામે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીથી ગુજરાત ન્યાય યાત્રા શરૂ થઈ. મોરબીમાં દરબારગઢ ચોકથી ગુજરાતની કોંગ્રેસની ગુજરાત ન્યાય યાત્રા શરૂ થઈ ગઈ છે. ક્રાંતિ સભા યોજીને તેની શરૂઆત થઈ છે, જેમાં કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ જોડાયા. યાત્રા મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ અને ગાંધીનગરમાંથી પસાર થઈને 300 કિલોમીટરની થશે. ગુજરાત કોંગ્રેસ મુજબ ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી ભ્રષ્ટાચારને લીધે 240થી વધુ નિર્દોષ ગુજરાતીઓના જીવ ગયા છે. એમના પરિવારને ન્યાય અપાવવા માટે આ યાત્રા યોજાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં 20 કોચની વંદે ભારત ટ્રેનનું સફળ ટ્રાયલ થયું છે. અમદાવાદ, મુંબઈ સહિત દેશના અનેક મોટા શહેરો વચ્ચે 216 કોચવાળી વંદે ભારત ટ્રેન દોડે છે. ત્યારે હવે 20 કોચ સાથેની વંદે ભારત ટ્રેનનું ટ્રાયલ રન સફળ થયું છે.
ગઈકાલે વહેલી સવારે અમદાવાદના કાળુપુર રેલવે સ્ટેશનથી 20 કોચવાળી નવી કેસરી કલરની વંદે ભારતનું ટ્રાયલ રન થયું હતું, જેમાં ટ્રેનને 130 કિલોમીટરની સ્પીડે દોડાવવામાં આવી હતી. એટલે હવે 4.5 કલાકમાં જ અમદાવાદથી મુંબઈ પહોંચી શકાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેવડિયા અને ગરુડેશ્વર બંધનું એલાન. કેવડિયામાં ટ્રાઇબલ મ્યુઝિયમની સાઇટ પર બે આદિવાસી યુવાનોને ઢોર માર મારતા બુધવારે સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. બે યુવાનોના મોત બાદ આદિવાસી સમાજમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે શુક્રવારે વિશ્વ આદિવાસી દિવસે જ કેવડિયા અને ગરુડેશ્વર બંધનું એલાન આપવામાં આવ્યું હતું. એસપીના જણાવ્યા મુજબ આદિવાસી મ્યુઝિયમમાં બનેલી ઘટનાને પગલે 6 લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની ગુજરાતીઓને અપીલ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ ઉપર લખ્યું છે કે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીને યાદગાર બનાવીએ. હર ઘર તિરંગા અભિયાન હેઠળ પીએમ મોદીએ સોશિયલ મીડિયા પર પોતાનું પ્રોફાઇલ પિક્ચર બદલીને તિરંગા પિક્ચર મૂક્યું છે. તેમણે દેશવાસીઓને પણ આમ કરવાનું કહ્યું છે. આમ સૌ સોશિયલ મીડિયા એકાઉન્ટ પર તિરંગાનું પ્રોફાઇલ પિક્ચર મૂકીને દેશ માટે જીવન ખપાવનાર વીરોનું સન્માન કરીએ. તિરંગાની આન, બાન અને શાનનો સંદેશ જન જન સુધી પ્રસરાવીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંગામાં પૂર, વારાણસીમાં 500 મંદિર ડૂબ્યા. ઉત્તર પ્રદેશ અને બિહારમાં ભારે વરસાદને કારણે ગંગા નદીના જળસ્તરમાં વધારો થયો છે. યુપીના બલિયામાં ગંગા ખતરાના નિશાનથી 1 મીટર ઉપર વહી રહી છે, તો વારાણસીમાં ગંગાનું જળસ્તર ગુરુવારે મોડી રાત સુધીમાં 69 મીટરથી ઉપર ગયું હતું, જેના કારણે 85 ઘાટ ડૂબી ગયા છે. ઘાટના કિનારે આવેલા 500 મંદિર પણ નદીમાં ડૂબી ગયા છે. હવામાન વિભાગે ગઈકાલે પણ 15 રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ આપી દીધું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરો તેવું મોદીએ જણાવ્યું છે. રાજકીય ઉથલપાથલ, હિંસા વચ્ચે બાંગ્લાદેશમાં વચગાળાની સરકારની રચના થઈ છે. નોબેલ શાંતિ પુરસ્કાર વિજેતા મોહમ્મદ યુનુસે વચગાળાની સરકારના વડા તરીકે શપથ લીધા છે. પીએમ નરેન્દ્રભાઈ મોદીએ શપથ ગ્રહણ બાદ મોહમ્મદ યુનુસને અભિનંદન પાઠવ્યા છે. સાથે જ કહ્યું કે અમે હિન્દુઓ અને અન્ય તમામ લઘુમતી સમુદાયની સુરક્ષા સુનિશ્ચિત કરીને ઝડપથી સ્થિતિ સામાન્ય બને તેવી આશા રાખીએ છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટો દાવો, બાંગ્લાદેશમાં હિંસા પાછળ પાકિસ્તાનનો હાથ. બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાના પુત્ર સાજીબ વાજેદ જોએ મોટો દાવો કર્યો છે. તેમણે બાંગ્લાદેશમાં તખ્તાપલટ અને હિંસા માટે સીધું જ પાકિસ્તાનને જવાબદાર ગણાવ્યું છે. તેમણે કહ્યું છે કે આની પાછળ પાકિસ્તાનની ગુપ્તચર સંસ્થા આઈએસઆઈનો હાથ છે. પીટીઆઈ સાથે વાતચીત કરતા વાજેદે કહ્યું છે કે અમને ઘણા પુરાવા મળ્યા છે. અમને શંકા છે કે આ સમગ્ર ઘટનામાં પાકિસ્તાનનો આઈએસઆઈનો હાથ હતો.
તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.